ભક્તોની સહાય કરવા માતા હંમેશા તત્પર હોય છે, પણ સવાલ છે શ્રદ્ધા અને અનન્ય ભક્તિનો. જે વ્યક્તિ પૂર્ણ શ્રદ્ધા અને ભક્તિથી પુત્રવત માતાને બોલાવે છે ત્યારે મા અંબા માતૃવત થઈને દોડી આવે છે. ત્યારે આજે છે પોષી પૂનમ, ત્યારે આસુરી તત્વોમાંથી મુક્તિ મેળવવા અને આપના સંતાનને ખરાબ નજરમાંથી બચાવવા 10 મહાવિદ્યાના કયા કરવા ઉપાય, જાણકારી આપશે શાસ્ત્રી પ્રફુલભાઈ પંડ્યા.
જયંતી મંગલા કાલી ભદ્રકાલી કપાલિની દુર્ગા ક્ષમા શિવા ધાત્રી સ્વાહા સ્વધા નમોસ્તુતે. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલ્લભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. પહેલા તો મારા તમામ દર્શક મિત્રોને પોષી પૂનમની ખૂબ ખૂબ શુભકામના. મિત્રો, પોષી પૂનમ એટલે કે પોષ મહિનાની પૂનમ, એવું કહેવાય છે કે અંબાજીની અંદર માં ભગવતીનો પ્રાગટ્ય દિવસ ગણવામાં આવે છે. પોષી પૂનમ હોય ત્યારે માં ભગવતી બહુ ખુશ હોય, બહુ પ્રસન્ન હોય અને હંમેશા જ્યારે દેવી પ્રસન્ન હોય ને ત્યારે હંમેશા એની પૂજા કરી અને એના આશીર્વાદ આપણે ગ્રહણ કરવા જોઈએ. મિત્રો, ખાસ કરીને અત્યારે હાલ જોવા જઈએ તો ઘણા બધા લોકોને મનમાં એવું હોય કે મારા ઘરની ઉપર કોઈએ નેગેટિવ વસ્તુ કરેલી છે, મારા ઘરની ઉપર કોઈની અશુભ છાયા છે. તો જ્યારે આવી બધી વસ્તુઓથી તમને મનમાં શંકા જાય ત્યારે આપણે હંમેશા માતાજીના આપણે ઘરેલું ઉપાય કરતા હોઈએ છીએ. જેમ કોઈ નાનું બાળક હોય અને કોઈની નજર લાગી જાય છે તો એ બાળકની રક્ષા માટે એના માં એવું કહેવાય છે કે એની ઉપર પણ નાનો એક ચાંદલો કરે છે. કાળા રંગનો ચાંદલો કેમ કરે છે? કેમ કે માં પણ વિચારે કે મારા બાળકની ઉપર કોઈની નજર ના લાગે અથવા નજર લાગી હોય તો એના માટે એ માં એક ઘરેલું ઉપાય કરતા હોય છે. તો આપણે અહીંયા ઉપાય જેવું તમને બતાવીશ, એમાં કોઈ ખર્ચો નથી, ઘરેલું ઉપાય છે. અને આ ઉપાય જે છે જે શાસ્ત્રમાં 10 મહાવિદ્યાનું જે નામ જે છે એનો ઉપાય છે. તો આપણે આ બધી વસ્તુ કદાચ એવું મનમાં હોય તો એ બધી વસ્તુને એને દૂર કરવા માટે માતાજીને આપણે આ ઉપાય આપણે કરીશું, માતાજીનો ઉપાય. કેમ કે પોષી પૂનમ એટલે એવું કહેવાય છે કે શક્તિની ઉપાસનાનો દિવસ.
શાકંભરી નવરાત્રિ, એવું કહેવાય છે કે પોષ મહિનામાં શાકંભરી નવરાત્રિ અષ્ટમીથી પ્રારંભ થાય છે અને પૂનમે એની પૂર્ણાહુતિ થાય છે. મતલબ શાકંભરી નવરાત્રિનો છેલ્લો દિવસ આજે છે. તો આજે આપણે વંશની રક્ષા માટે પણ ઉપાય કરી શકીએ, કુળદેવીની પ્રસન્નતા માટે પણ આપણે ઉપાય કરી શકીએ, અથવા કઈ આસુરી તકલીફો આપણા ઘર ઉપર કે વ્યવસાય ઉપર હોય તો એના નિવારણ માટે પણ આ ઉપાય કરી શકાય. શાસ્ત્રમાં એવું લખ્યું છે કે મા ભગવતીની 10 મહાશક્તિ, જેને 10 મહાવિદ્યા કહેવામાં આવે છે, અને દરેક વિદ્યામાં કંઈક અલગ શક્તિ છે અને એનો શ્લોક પણ અહીંયા જણાવેલો છે. કાલી તારા મહાવિદ્યા ષોડશી ભુવનેશ્વરી ભૈરવી છિન્નમસ્તા ચ વિદ્યા ધૂમાવતી તથા બગલામુખી સિદ્ધ વિદ્યા માતંગી કમલાત્મિકા એતા દશ મહાવિદ્યા સિદ્ધ વિદ્યા પ્રકીર્તિતા. સિદ્ધ વિદ્યા પ્રકીર્તિતા, 10 મહાવિદ્યા જે છે જેને સિદ્ધ વિદ્યા કહેવામાં આવે છે. આમ તો 10 મહાવિદ્યાના અનુષ્ઠાન બહુ મોટા હોય છે અને એ ખાસ કરીને જે વિદ્વાન પંડિતો હોય એ આ મહાવિદ્યાના ઉપાસના સાધના કરતા હોય છે. પરંતુ હું આજે એકદમ સરળ તમને ઉપાય કહીશ કે જે ઘરેલું ઉપાય છે કે જે તમે જાતે પણ કરી શકાય. આની અંદર ખાલી આ 10 મહાવિદ્યાનો ઉપાય જે છે જે કરતી વખતે તમારે તમારા પહેલાં કુળદેવીને, જે કુળદેવી હોય એની પૂજા કરવાની છે અને આ ઉપાય તમારા કુળદેવીના સ્વરૂપમાં તમારે કરવાનો છે. ઉપાય કરતા પહેલાં તમારે કઈ બાબતનું ધ્યાન રાખવાનું? તો કે જ્યારે તમે આ ઉપાય કરો છો ત્યારે પવિત્ર થવું, પવિત્ર આસન ઉપર બિરાજમાન થવું, મંદિરની અંદર દીવો પ્રગટાવો, ગણેશજીને પહેલાં વંદન કરવા અને ત્યારબાદ તમારા કુળદેવીની પૂજા કરવાની છે. પૂજાની અંદર આપણે બધા સૌ જાણીએ છીએ કે ભગવાનની પૂજાની અંદર જો ભગવાનના સ્વરૂપ હોય તો એને પંચામૃત વગેરેથી સ્નાન કરાવીએ છીએ. જો ફોટો કે બીજું કંઈ હોય તો એને આપણે પંચોપચારથી પણ પૂજા કરી શકાય, જેમાં તિલક, ચોખા, પુષ્પ, ધૂપ, દીપ, પ્રસાદ, આ રીતે ભગવાનની પંચોપચાર પૂજા કરી શકાય અથવા ષોડશોપચાર પૂજા પણ કરી શકાય. રહી વાત, હવે પ્રયોગની શરૂઆત થાય છે. આટલું તો તમારે કોઈ પણ જ્યારે પ્રયોગ કરીએ છીએ તે પહેલાં આ આટલી વસ્તુ તો તમારે કરવી જ પડે નીતિ નિયમ પ્રમાણે. હવે રહી વાત કે માતાજીની પૂજા આરતી કર્યા બાદ છેલ્લે માતાજીને પ્રાર્થના કરીને આ પ્રયોગ કરવાનો છે, જેમાં તમારે થોડાક ચોખા લેવાના છે અને એ ચોખાને તમારે કંકુવાળા કરવાના છે.
સાથે 10 આદુની ચીરી તમારે લેવાની છે. આદુ જે હોય જેને અદરક કહેવામાં આવે છે આદુ, તો આદુની નાની નાની 10 ચીરી કરવાની છે, ઊભી ચીરી થોડી, અને એક આદુની ચીરી લેવાની અને સાથે જે કંકુવાળા ચોખા કર્યા હોય તે લેવાનું અને પછી હું જે કહું છું તે મંત્ર બોલીને માતાજીના ચરણમાં અર્પણ કરવાના છે. આ રીતે 10 વખત તમારે અક્ષત અને 10 વખત 10 આદુની ચીરી આવશે તે લઈને માતાજીના 10 નામ બોલીને માતાજીના ચરણમાં તમારે મૂકવાના છે. અને એ મૂક્યા બાદ તમારો જે સંકલ્પ હોય, જેમ કે આ પ્રયોગ તમે કદાચ બાળકોની રક્ષા માટે કરતા હોય તો આ પ્રયોગ એ રીતે પણ કરી શકાય. આ પ્રયોગ તમે કદાચ વ્યવસાય અથવા ઘરે કોઈની આસુરી દ્રષ્ટિ હોય, કોઈ નેગેટિવ વસ્તુ હોય કે મેલી વસ્તુ હોય તો એના માટે પણ તમે આ ઉપાય કરી શકો છો. તો અહીંયા તમારે એ આદુની ચીરી અને અક્ષત લઈ માતાજીના ચરણમાં મૂકવાના છે અને ત્યારે આ 10 મહાવિદ્યાના 10 નામ બોલવાના છે. 10 મહાવિદ્યાના 10 નામમાંથી પહેલું નામ છે ઓમ કાલ્યૈ નમઃ, આટલું બોલવાનું. બીજું નામ બોલવાનું, બીજી માતાજીની મહાશક્તિ ઓમ તારાયૈ નમઃ. ત્રીજું માતાજીનું નામ ઓમ છિન્નમસ્તાયૈ નમઃ. છિન્નમસ્તા એટલે જે મસ્તક કપાયેલું છે તે દેવી, જેને ગુજરાતમાં આપણે જોગણી માતા કહેવામાં આવે છે, પણ સંસ્કૃતમાં છિન્નમસ્તા દેવી કહેવામાં આવે છે. ચોથું નામ છે ઓમ ષોડશ્યૈ નમઃ. પાંચમું નામ ઓમ ભુવનેશ્વર્યૈ નમઃ. ઓમ ત્રિપુરા ભૈરવ્યૈ નમઃ. ઓમ કાં તો ઓમ ત્રિપુર ભૈરવ્યૈ નમઃ. ત્યાર પછી ઓમ ધુમાવત્યૈ નમઃ. ઓમ બગલામુખ્યૈ નમઃ. ઓમ માતંગ્યૈ નમઃ. ઓમ કમલાયૈ નમઃ. આ રીતે માતાજીના ચરણમાં મૂકવાનું. ત્યાર પછી માતાજીને પ્રાર્થના ક્ષમા યાચના કરવાની અને એ એમને મૂકી રાખવાનું. બીજા દિવસે તમારે જે ચડાવેલી વસ્તુ હોય એ બધી જ વસ્તુ તમારે એક ચૂંદડીમાં લેવાની છે અને ચૂંદડીમાં લઈ અને પોટલી બાંધી અને તમને એવું લાગે કે મારું ઘર અથવા વ્યવસાયમાં નેગેટિવ વસ્તુ છે તો એ તમારે ત્યાં જઈને બાંધી જ રાખવાનું છે. બસ એને ત્યાં બાંધી દેશો એટલે આ કરવાથી આસુરી નેગેટિવ અથવા કોઈ દ્રષ્ટિ દોષ હશે એમાંથી મુક્તિ મળે છે. કદાચ કોઈ નાના બાળકને આ વસ્તુ હોય તો એમાંથી જે આદુની ચીરી હોય એ ખાલી લઈ લેવાની છે અને ચોખા તમારે કોઈ અન્ય કુંડામાં પધરાવી દેવાના અને આદુની ચીરીને એ કપડામાં બાંધીને ગળામાં બાળકને બાંધવાથી એની નજરમાંથી એની રક્ષા પણ થતી હોય છે. તો આ રીતે બધા શાસ્ત્રોક્ત ઉપાય છે, પણ આ ઉપાય ઘરેલું ઉપાય છે અને આપણે જાતે પણ આવા ઉપાય કરી શકીએ. આનાથી બીજા મહા ઉપાય કરવા હોય તો ખાસ કરીને વિદ્વાન પંડિત અથવા કોઈ દીક્ષિત જે હોય એની સહાયતા લઈને આ દેવીના અનુષ્ઠાન આપણે કરી શકાય છે. પરંતુ મિત્રો, આજે સુંદર મજાની ઘરેલું ઉપાય, શાસ્ત્રોક્ત ઉપાય, સચોટ માહિતી હું પ્રફુલ્લ પંડ્યા તમને આજે જણાવી છે ને હંમેશા આવી જ માહિતી, સુંદર માહિતી હું જણાવતો રહીશ, પરંતુ કાર્યક્રમ જોવાનું ચૂકતા નહીં. મને આપો હવે રજા. જય ભગવાન.